નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે બાવીસ નવેમ્બર અને વાર થયો છે શનિવાર. મિત્રો ભારત દેશ તરફ એક ખતરનાક વાવાઝોડું આગળ વધી રહ્યું છે. ખાસ કરી તેનું નામ સેનિયાર નામ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીની અંદર આ સેનિયાર વાવાઝોડું છે એ બની મજબૂત બની અને આગળ વધી રહ્યું છે. અગાઉ પણ આપણે જોયું છે કે અરબ સાગરની અંદર પણ ઘણા બધા વાવાઝોડા જે બન્યા હતા એ ગુજરાત તરફ પહોંચ્યા અને ગુજરાતને ભારે નુકસાન પહોંચાડ્યું. સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ ગયા મહિનાની અંદર એક વાવાઝોડું છે એ આંધ્રપ્રદેશ તરફ ટકરાયું હતું, જે મોન્થા વાવાઝોડું હતું. હવે મિત્રો સેનિયાર વાવાઝોડું આવી રહ્યું છે અને આ સેનિયાર વાવાઝોડાનું નામ યુએઈ દ્વારા આપવામાં આવી રહ્યું છે. એટલે કે આ વાવાઝોડું હજી પણ ભયંકર પરિસ્થિતિમાં આગળ વધી અને કાળ બનીને આગળ આવી રહ્યું છે. જે વાવાઝોડું બંગાળની ખાડીની અંદર મિત્રો સક્રિય થઈ અને સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે ડિપ્રેશનથી હવે સર્ક્યુલેશનની સ્થિતિ બનતી જોવા મળી રહી છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અત્યારે જોવા મળી રહી છે. આવી જ મિત્રો નવી આગાહી ગુજરાત તરફ પણ આગળ વધી રહી છે. એટલે કે અરબ સાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો જે ભેજનું પ્રમાણ છે વાતાવરણની અંદર સતત પલટો આવવાની શક્યતાના ભાગરૂપે હજી પણ ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ વધશે, ભારે પવનો ફૂંકાશે. એ દરેક આગાહી જાણીએ પહેલાં બંગાળની ખાડીની અંદર જે ખૂંખાર વાવાઝોડું આગળ વધી રહ્યું છે એના વિશેની માહિતી આપણે જાણીશું. સાથે મિત્રો શ્રીલંકા છે, અંદમાન અને નિકોબારના ટાપુઓ છે, આ તમામ ભાગ ઉપર છે એ વાવાઝોડાની અસરના કારણે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પવનની ગતિ પણ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતી જોવા મળી રહી છે. આ પ્રકારે અત્યારે એક નવી આગાહી સામે આવી રહી છે જે આજના વિડીયોની અંદર તમને જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે મિત્રો અરબ સાગરમાંથી આવતા જે પવનો છે એ અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધશે, દક્ષિણ ભારત તરફ આગળ વધશે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે એ દક્ષિણ ભારતની અંદર ભારે તબાહી મચાવતું જોવા મળશે, જેમાં પોંડુચેરી છે, સાથે સાથે ચેન્નઈ છે, આ સાથે મિત્રો દક્ષિણ ભારતની અંદર તમિલનાડુ છે. આ તમામ ભાગની અંદર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને વાતાવરણની અંદર સતત મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી દર્શાવવાની માહિતી જે દર્શાવવાની છે એ કોશિશ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો અંદમાન અને નિકોબારના ટાપુની વચ્ચે જે સેનિયર નામનું વાવાઝોડું છે એ મજબૂત થઈ અને સક્રિય થઈ રહ્યું છે. જે વાવાઝોડું અત્યારે કચ્છથી લઈ અને બંગાળની ખાડી સુધીના જે વિસ્તારો છે તેમાં અસર પહોંચાડી શકે છે. એટલે કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે અને આ છે બંગાળની ખાડી. તો આ વાવાઝોડું જો એનો ઘેરાવો વધારી અને આગળ વધશે તો મધ્ય ભારત સુધી અસર પહોંચાડશે અને જ્યારે મધ્ય ભારત અને દક્ષિણ ભારતના વિસ્તારોની વચ્ચે એટલે કે આ જે ભાગ દર્શાવવામાં આવી રહ્યો છે એ વિસ્તારોની અંદર વાવાઝોડું છે એ ટકરાય છે, તો એ વાવાઝોડાના ભાગરૂપે સતત મિત્રો અરબ સાગરની અંદર પણ હલચલ થતી જોવા મળે છે. વાતાવરણની અંદર હલચલ છે એ અરબ સાગરની અંદર પણ જોવા મળશે, જેને કારણે ગુજરાતનું પણ વાતાવરણ છે એ ઘેરાતું જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આ દરેક માહિતી જાણવાની છે, ખાસ કરીને તમે દરેકે દરેક માહિતી પૂરેપૂરી જાણશો. સૌપ્રથમ મિત્રો તમને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આગાહી જણાવી દઈએ તો અરબ સાગરની વાત કરીએ તો આ છે અરબ સાગર, આ છે બંગાળની ખાડી. તો અરબ સાગરની અંદર અત્યારે છે એ અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર, માલદીવ છે એવા વિસ્તારોની અંદર જે છે એ ખાસ કરીને અરબ સાગરના એ ભાગની અંદર વાત કરવામાં આવે કે જેની વિસ્તારોની અંદર અત્યારે નોર્મલ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, પરંતુ અરબ સાગરની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો છે એ તાત્કાલિક આવતો જોવા મળે છે. જેમાં આપણે જોયું હતું કે શક્તિ વાવાઝોડું આવ્યું હતું, તાવતે છે, પછી બિપોરજોય છે, આવા જે વાવાઝોડા અરબ સાગરમાંથી દક્ષિણ ભારત તરફ જવાને બદલે ઉત્તર ભારત તરફ ગતિ કર્યા હતા, એટલે કે એ વાવાઝોડા ગુજરાતને ટકરાયા અને ગુજરાતમાં ભારે તબાહી મચાવી. હવે એવી જ રીતના બંગાળની ખાડીની અંદર આંદમાન નિકોબાર, વિયેતનામ, થાઈલેન્ડ જેવા દેશોમાંથી જે વાવાઝોડું આગળ આવી અને સક્રિય થયું, હવે એ બંગાળની ખાડીની અંદર સક્રિય થયું એટલે એનો ટ્રેક બે દિશા તરફ આગળ વધારે હોય, એક તો પશ્ચિમ ભારત તરફ જશે અને એક તો દક્ષિણ ભારત અથવા તો મધ્યમ ભારતની વચ્ચે આ વાવાઝોડું લેન્ડફોલ થાય તેવી શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે આગામી ચોવીસ કલાક પછી, એટલે લગભગ ત્રેવીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખ, આ બે દિવસથી ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવાશે, પલટાતું જોવાશે અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે હજી પણ અમુક એવા ભાગો છે કે જ્યાં રાજ્યો એવા છે કે જે દક્ષિણ ભારત તરફ આવેલા છે અને પશ્ચિમ ભારત તરફ આવેલા છે, એ તમામ રાજ્યોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. જેમાં કાળભેદી વાવાઝોડું છે એ ભયંકર પૂરની પરિસ્થિતિ પણ લાવવાની શક્યતા દર્શાવે છે, કારણ કે આ વાવાઝોડાનો ઘેરાવો આપણે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જોઈએ છીએ ત્યારે એ વાતાવરણની અંદર મોટો ઘેરાવો જોવા મળે અને ખાસ કરીને જે દક્ષિણ ભારતના વિસ્તારો છે, જેમાં તમને રાજ્યોના નામ દર્શાવી દે કે દક્ષિણ ભારતના વિસ્તારો કયા કયા છે. સૌપ્રથમ તો નિરોળ, તેમજ ચેન્નઈ છે, પોંડુચેરી છે, તાઇનવાર છે અને કોલંબોર છે, બેંગલુરુ, મદુરાઈ અને બેંગલવી, આટલા વિસ્તારોની અંદર જે છે એ વાવાઝોડા ટકરાય અથવા તો કોઈ પણ એવી ઘટના ઘટાય કે જેના કારણે કોઈ પણ જે છે એ નુકસાની અથવા તો કોઈ પણ પ્રકારના જે વાતાવરણની અંદર પલટો હોય અને એની શક્યતા દર્શાવવામાં આવતી હોય તો એ પ્રકારની હવામાનની અપડેટ તમને જરૂર અને જરૂર મળી જાય. તો આ પ્રકારે છે એ અરબ સાગરના દરિયાની અંદર પણ આપણે જોયું હતું કે જે ભેજનું પ્રમાણ છે અહીંયા તમે જોઈ શકો છો, જે ઓમાન અને જે છે એ ઓમાનથી તરફથી આવતા ભેજના પવનો છે અને એ ભેજના પવન હોવાના કારણે પણ ગુજરાતમાં ઠારનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઠંડી છે એ વહેલી સવારે વધારે પડતી જોવા મળે છે અને બીજા નંબરની અંદર છે એ બપોરના સમયે પણ ઠંડીનો અનુભવ અમુક સમયે ઓછા સમયે થતો જોવા મળે છે. બાકી તો જનરલી દરેક વિસ્તારોની અંદર, દરેક રૂમની અંદર, ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ હતું અને જે વાતાવરણની પરિસ્થિતિ સર્જાણી હતી એવી જ વાતાવરણીય પરિસ્થિતિ જે છે એ અરબ સાગર તરફના વિસ્તારોની અંદર ચોખ્ખું વાતાવરણ અને દક્ષિણ ગુજરાત તરફ આગળ જતાં આપણે જે વાત કરી હતી કે જે વાતાવરણની અંદર પલટો આવે અને એની શક્યતા જે દર્શાવવામાં આવે એના કરતાં અરબી સમુદ્રની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ ભેજનું પ્રમાણ તો સાવ નબળું પડી જશે, એટલે ગુજરાત રાજ્ય તરફ ખતરો નથી. પરંતુ જે ખરેખર ખતરો છે એ ગુજરાતના પૂર્વ ભાગ અને બંગાળની ખાડી એ બંને ભાગ ઉપર છે એ વાતાવરણની પરિસ્થિતિના કારણે જોર ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી શકે.
આ સાથે મિત્રો અંબાલાલ પટેલે એક બીજી આગાહી પણ કરી છે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર કડકડતી ઠંડી અને વાવાઝોડા માટે તૈયાર થઈ જવું પડશે, કારણ કે આ તારીખ જે આપવામાં આવી છે એમાં પ્રચંડ ઠંડી પડવાની છે, આ સાથે માવઠાના પણ એંધાણ છે અને અંબાલાલ પટેલની ભયંકર આગાહી છે.
બાકી અત્યારે દરેક જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી અથવા તો નહીવત જેવી હોવી જરૂરી છે.
એટલે મિત્રો આ આગાહી એંસી ટકા સુધી સાચી પડતી જોવા મળી રહી છે.
પરંતુ આજે જે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે, જેને કારણે અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ ધરાવનાર જે લોકો છે કે જેમને અત્યારે શિયાળુ પાકના વાવેતર માટેની જે છે એ ખાસ કરીને સિંચાઈ માંગી છે, તો શિયાળુ પાકની અંદર ખાંચા કરી અને વાવેતર કરવા બાબત છે એ સરકારે પહેલાં કહ્યું છે, જાણ કરી છે.
અગાઉ પણ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જેટલી આગાહીઓ કરવામાં આવી છે એ નેવુંથી લઈને પંચાણું ટકા સુધીની આગાહી સાચી પડી છે. કોઈક વિસ્તારોની અંદર ભારે પવન છે તો વરસાદની પણ સ્થિતિ કંટ્રોલમાં લાગતી જોવા મળી રહી છે. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં સવારે અને મોડી સાંજમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે.
પરંતુ હવે ફરી વખત છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં શિયાળાની ઋતુ બરાબર જામી છે અને લોકો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે.
તો આ પ્રકારે બીજા ઘણા બધા વિરોધ પણ હોઈ શકે, પરંતુ આપણે જે જનરલી વાત કરવાની છે, જે જનરલી વિસ્તારની અને જે પણ ફેરફાર હોય એના વિશેની વાત કરવાની રહેશે.
ત્યારે હવામાન વિભાગે જાહેરાત કરી એટલે કે આગાહી કરી અને આગાહીમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. તાપમાન છે એ ધીમે ધીમે મિત્રો ગુજરાત તરફ જે સિસ્ટમ પહોંચે તો આ બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત તરફ જેમ જેમ સિસ્ટમ પહોંચે તો એની અસર પણ ગુજરાત રાજ્ય ઉપર થવાની નથી.
તો તેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે આ જે વાતાવરણની અંદર પલટો પડ્યો, તો આજે અરબ સાગરના દરિયાની અંદરથી ભેજવાળું પ્રમાણ બંગાળની ખાડી તરફ આગળ વધી ગયું છે, તો એ માટેની પણ આપણે છે એ પ્રોપર સુવિધા કરી લઈશું.
જેમાં આ જે અડતાલીસ કલાક દર્શાવવામાં આવી રહ્યા છે એટલે કે બાવીસ અને ત્રેવીસ નવેમ્બરની જે રાત્રિ, એટલે ખાસ કરી લઘુત્તમ તાપમાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર મોટો નહીં થાય.
પરંતુ અત્યારે જે હાલ પૂરતી જે વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ખાસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે હોવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે.
ત્યારબાદ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો વધારો થશે તેની સંભાવના છે.
બાકી દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ ભારતની અંદર તમે જુઓ તો દક્ષિણ ભારતની અંદર વધારે પડતા વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા રહેલી હોય છે.
બીજી તરફ અંબાલાલ પટેલે પણ કાતિલ ઠંડી સાથે ભયંકર વાવાઝોડાની આગાહી કરી છે, એ પ્રકારની માહિતી અત્યારે શેર કરી રહી છે.
બાકી તો અત્યારે જનરલી છે એ દરેક વિસ્તારમાંથી લોકેશન જણાવી અને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ લોકેશનને તોડવી શકે છે.
પરંતુ હજી ગુજરાત ઉપર તે આ પહોંચી નથી અને વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારના લોકો છે એ પહોંચાડે પણ નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ આવે એ અરબ સાગરમાં જાય અને ત્યાર પછી ગુજરાત તરફ આવે તો એમાં લગભગ પંદર સત્તર દિવસ કે પછી વધારાનો સમય છે એ જતો હોય છે.
તો આ પ્રકારે છે માહિતી આપણને. મિત્રો, સેનિયર જે વાવાઝોડું છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે આપેલી ચેતવણી પ્રમાણે શું કહેવામાં આવી રહ્યું છે સૌપ્રથમ તમને જણાવી દઈએ.
હવે તમને અત્યારે પ્રોપર માહિતીની આગાહી જણાવી દઈએ તો અત્યારે જે આપણે માહિતી મેળવી રહ્યા છે તેની અંદર જે અંબાલાલ પટેલે આગાહી કરી છે એમાં
તો બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થયું છે, જે સેનિયર નામ વાવાઝોડું આ સ્વરૂપમાં ધારણ થયું છે, એટલે કે વાવાઝોડાનું નામ સેનિયર વાવાઝોડું આપવામાં આવ્યું છે.
જોઈએ તો પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં બનશે.
શુક્રવારે આ સિસ્ટમ વધુ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું અને તેના પછી પગલે ભારતીય હવામાન દ્વારા ચેતવણી કરવામાં આવી તો આ પ્રકારે છે એ એલર્ટ આવે છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાને લઈને પણ આગાહી મજબૂત કરી હતી કે જે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાથી વાવાઝોડું શક્યતા બની છે.
હવે તમને જણાવી દઈએ તો હવામાન વિભાગ દ્વારા આંદામાન અને નિકોબારના દ્વીપ ટાપુઓ ઉપર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
આવતીકાલથી ગુજરાતમાં વાદળછાયા વાદળો પણ બાંધવાની જે છે એ શક્યતા વર્તાઈ રહી છે.
તો એ એવું હોવાના કારણે માછીમાર ભાઈઓને પણ આગામી બેથી ત્રણ દિવસ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે.
પચીસ તારીખથી અઠ્યાવીસ નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરની અંદર જે ચક્રવાત બનશે, જેના કારણે રાજ્યમાં આવતીકાલથી છે એ વાદળો બંધાશે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર વાદળોનો ઘેરાવો છે જોવા મળવાનો છે.
તો એ પછી જોઈએ તો બંગાળની ખાડીની સાથે સાથે જે કેરળ છે, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાના અને ઓડિશા જેવી ટીમો વિસ્તારોની અંદર પણ સિસ્ટમ કાર્યને ભરપૂરથી છે એ કરી રહ્યા છે, જેમાં અતિભારે વરસાદ થવાની શક્યતા પણ વધારે દર્શાવવામાં આવે છે.
ઠંડીમાં આંશિક ઘટાડો થશે, જ્યારે ગુજરાત રાજ્યમાં અમરેલી છે, દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ, નવસારીમાં જે વિસ્તારો છે વિસ્તારોની અંદર હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે.
ને તાજેતરમાં જ આંધ્રપ્રદેશની અંદર પણ જે વાવાઝોડું છે એ વાવાઝોડું ટકરાયું હતું, જેનું નામ મોન્થા આપવામાં આવ્યું હતું.
અને હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવા છે શુષ્ક રહેલી છે, એટલે કે હવાનો અંદર કોઈ પણ મોટો ફેરફાર થયો નથી.
તો જેના કારણે રાજ્યના કેટલાય ભાગોમાં વરસાદ પડ્યો હતો. હવે ગુજરાતના પણ ટીપ તટીય વિસ્તારોની અંદર અરબ સાગરના જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એ લો પ્રેશરવાળી સિસ્ટમના એરિયાને કારણે જ સર્જાયેલ વાતાવરણની અંદર પલટો જણાવી દીધો છે.
પરંતુ આ જે માહિતી અત્યારે મળી રહી છે તે માહિતી પ્રમાણે મિત્રો, આગામી ચોવીસ કલાક ગુજરાતનું હવામાન છે શુષ્ક રહેવાની આગાહી છે.
તો આ બંને કારો અને દરેક બીચ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ દૂર રાખવા નમ્ર વિનંતી છે.
તો ગુજરાતમાં હાલ ઉત્તર પર્વતીય તરફના જે વિસ્તારો છે એમાંથી પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાય ભાગોમાં રાત્રિનું તાપમાન સામાન્ય નોંધપાત્ર કરતાં.
બાકી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અંદર ફેરફાર થાય તો દરેક લોકો સુધી પહોંચાડવા નમ્ર.